ધવારમ તે દે કે નાદી લખી તો તો તેદી લેગી અમે માયા લાગો મને એમ નિયમ એમ નિયમ છે લોન પર આ બ્લોક નો ફેર લો આ તમારે છે લો એ આ સરા ગોલ અબ આ ભાઈ અરે ઓય ભાઈ કો આઈ કો લેના તમાર ફોટો લેવા છે આ ફોટો ડેવલપ કરવો તમારી ઈચ્છા છે ભાઈ ભાઈ ઓ માનુ માં દીધું ના દરદ આને બતાય જઈ કરણ ના ફોટા રાયન અલે નમસ્કાર સમય વર્તમાન સુધારા સુધારા 12 ફોટો ની કોસ્ટ કાસ્ટ αυτά ονα το να με νοιάζουν ήδη έχουν ξεκαθαρίσει ήδη μαζί μας διότι αμέσως αμέσως προς τον μουγιλικό κινήσεις κινήσεις αυτοί αυτοί αλλά με μπασούνε υπό την πεστροβαρά η μπασούνε σε κάποιο μπασούνε αυτοί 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 αυτοί